શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય તેર શ્લોક પચીસ ધ્યાનેન આત્મની પશ્યંતી કેચિત આત્માન આત્મના અન્ય સાંખ્યેન યોગેન કર્મયોગેન અપરે અનુવાદ કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે ભાવાર્થ ભગવાન અર્જુનને જણાવી રહ્યા છે કે મનુષ્ય દ્વારા આત્મ સાક્ષાત્કારની શોધની બાબતમાં બદ્ધ જીવોને બે વર્ગોમાં વિભાજીત કરી શકાય છે જે લોકો નાસ્તિક અગ્નેયવાદી તથા સંશયવાદી છે તેઓ આધ્યાત્મિક જ્ઞાન વિહીન છે પરંતુ અન્ય લોકો કે જેઓ આધ્યાત્મિક જીવન વિષયક પોતાના જ્ઞાન પ્રત્યે શ્રદ્ધાવાન છે તેઓ આત્મદર્શી ભક્ત તત્વજ્ઞાની તથા નિષ્કામ કર્મયોગી કહેવાય છે જે મનુષ્યો અદ્વૈતવાદને સ્થાપવાનો હંમેશા પ્રયત્ન કરતા હોય છે તેમને પણ નાસ્તિકો તથા સંશયવાદીઓ ગણવામાં આવે છે બીજા શબ્દોમાં કેવળ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના ભક્તો જ આધ્યાત્મિક જ્ઞાનમાં સારી રીતે અવસ્થિત હોય છે કારણ કે તેઓ જાણતા હોય છે કે આ ભૌતિક પ્રકૃતિની પેલેપાર વૈકુંઠ લોક તથા ભગવાન છે કે જેમનો વિસ્તાર પ્રત્યેક વ્યક્તિમાં પરમાત્મા તરીકે થયો છે અને જેઓ સર્વવ્યાપી છે અલબત્ત જ્ઞાનોપાર્જન દ્વારા પરમ બ્રહ્મને સમજવાનો પ્રયત્ન કરનારા પણ હોય છે અને તેમને શ્રદ્ધાવાનના વર્ગમાં ગણી શકાય છે સાંખ્ય દાર્શનિકો આ ભૌતિક જગતનું ચોવીસ તત્વોમાં વિશ્લેષણ કરે છે અને તેઓ આત્માને પચીસમું તત્વ માને છે જ્યારે તેઓ આત્માની પ્રકૃતિને ભૌતિક તત્વોથી પર સમજવામાં સમર્થ બને છે ત્યારે તેમને એમ પણ સમજાઈ જાય છે કે વ્યક્તિગત આત્માની ઉપર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હોય છે અને તેઓ છવ્વીસમું તત્વ છે એ રીતે તેઓ પણ ક્રમશઃ કૃષ્ણ ભાવનામૃતમાં ભક્તિના સ્તરે પહોંચી જાય છે જે લોકો નિષ્કામ ભાવે કર્મ કરે છે તેઓ પણ યોગ્ય સ્વરૂપાવસ્થામાં અવસ્થિત હોય છે તેમને પણ કૃષ્ણ ભાવના મૃતમાં ભક્તની ભૂમિકા સુધી પ્રગતિ કરવામાં અવસર આપવામાં આવે છે અહીં એમ કહેવામાં આવ્યું છે કે એવા કેટલાક લોકો હોય છે કે જેઓ શુદ્ધ ચેતનાયુક્ત હોય છે અને ધ્યાન દ્વારા પરમાત્માને પામવાનો પ્રયત્ન કરે છે અને જ્યારે તેઓ અંતર્મુખ થઈ તેમની અનુભૂતિ કરે છે ત્યારે તેઓ દિવ્ય સ્થિતિને પામે છે તે જ પ્રમાણે એવા લોકો પણ છે કે જેઓ જ્ઞાનોપાર્જન દ્વારા પરમાત્માને જાણવાનો પ્રયાસ કરે છે કેટલાક એવા પણ છે કે જેઓ હઠ યોગની સાધના કરે છે અને પોતાની બાલીશ પ્રવૃત્તિઓ દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે સર્વે મિત્રોને દીપ્તિ જોશીના જય શ્રી કૃષ્ણ